ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ કાંડમાં કડીના બોરીસણાના એક દર્દીએ Navajivan News સાથે વાત કરી છે અને આ સમગ્ર ઘટનાની પોલ ખોલી નાખી છે. કેવી રીતે હોસ્પિટલ દ્વારા ખેલ ખેલવામાં આવ્યો અને તેમને કેવી રીતે હોસ્પિટલમાં લાવવામાં આવ્યા તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. સમગ્ર ગુજરાતમાં ચકચારી અને હડકંપ મચાવતી ખ્યાતિ મલ્ટી હોસ્પિટલ કાંડની જે ઘટના સામે આવી છે, જેમાં બે વ્યક્તિઓ મૃત્યુ પામ્યા છે અને ચારથી પાંચ વ્યક્તિઓ ગંભીર અવસ્થામાં અત્યારે હોસ્પિટલમાં ભરતી જ છે. આ કેમ્પ રવિવારના દિવસે કડીના બોરીસણામાં યોજવામાં આવ્યો હતો, જેની પત્રિકા પણ છપાઈ હતી અને પત્રિકા વહેંચાઈ પણ હતી. બ્યાસી જેટલા જે ગ્રામજનોએ આ કેમ્પમાં ભાગ લીધો હતો, જેમાંથી ઓગણીસ વ્યક્તિઓ છે તેમને હૃદયની તકલીફ છે તેવું ચેક કરવા આવેલા ડોક્ટરે જણાવ્યું હતું. અને બીજા દિવસે સવારે આ ઓગણીસ વ્યક્તિઓને એક લક્ઝરીમાં આ ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે અને તેમના પરિવારજનોને આ હોસ્પિટલના તંત્ર દ્વારા જાણ કરવામાં નથી આવતી અને આ દર્દીઓના હૃદયના ઓપરેશન કરી દેવામાં આવે છે. ઓપરેશન કર્યા બાદ બે દર્દીઓની તબિયત લથડે છે અને તે મૃત્યુ પામે છે અને ત્યારબાદ હોબાળો મચે છે. આજ ઓગણીસ દર્દીઓમાંથી એક દર્દી હતા જેમનું નામ છે રમીલાબેન. તેમણે Navajivan News સાથે વાત કરી છે અને આ ખેલ છે તેને પોલ ખોલી નાખી છે.
બા, આપનું નામ?
રમીલાબેન.
ક્યાંથી આવ્યા છો?
બોરિસના, કડી બોરિસનાથી.
અચ્છા, તમે હાલ ખ્યાતિ હોસ્પિટલમાં દાખલ છો, તો શું કહીને હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો? શું વિવાદ છે એમ?
એટલે અમારા બોરિસના ગામમાં કેમ્પ ભરાણો હતો, તે એ આગળ ડૉક્ટરો આવ્યા હતા, તે અમે તપાસ કરાવવા ગયા હતો.
હમ.
તે પછી અમે એમ કીધું કે કંઈ અમને દુઃખ હશે, તે પછી એમને અમને એવું કોક પેલું કરીને તે કે તમારા હૃદયની તકલીફ છે.
અચ્છા.
તે પછી કે તમને ahmedabad લઈ જવાનો છે, એમ કે હૃદયની તકલીફ છે ને, તે કે એમ કે સળિયો નાખીને ન કે નળીઓ સાફ કરી દેશે, તો પછી તમને આગળ તકલીફ ના થાય, અગાઉથી તમે કરો તો. કે મેં કે અત્યારે હાલમાં તો મને કોઈ તકલીફ જ નહીં, હું તો ઘોડા જેવી રમઝટ ખેતર બેતર બધે જઉં છું, મને કોઈ તકલીફ તો નથી જ.
બરાબર.
પણ આ તો કોક કોક દિવસ એ દુખતું હતું, તે વળી કીધું લાવ ને તાન ગામમાં કેમ્પ છે તે બતાવી આવીએ, તે બતાવવા આવ્યો.
બરાબર.
તે પછી ડૉક્ટરે આવું કીધું એટલે કીધું તાણે હેડો ને જઈએ, કીધું તાણ બતાવવામાં શું જાય છે. તે અહીં આવીને લોહીના રિપોર્ટો ને એવું બધું કર્યું. અને પછી
એટલે અત્યારે તમે અહીંયા હોસ્પિટલમાં ક્યારે આવ્યા?
કાલ સવારે આવ્યા હતા નવ વાગે
હા, પછી શું થયું હોસ્પિટલમાં? શું શું તમારી જોડે ઘટનાઓ બની?
હોસ્પિટલમાં આવીને તો અમને બધાના લોહીના રિપોર્ટો કાઢ્યા ને આ એજ્યુકેશન કરાયું,
પછી એટલે તમારા સાથે કોણ કોણ હતું?
સોનોગ્રાફી કર્યું.
તમારી સાથે કોણ કોણ હતા, તમારા પરિવારના?
એટલે મારા ઘરવાળા હતા, બીજું કોઈ નહીં, તે એ મારી સાથે આવ્યા હતા, પણ એ આઈસીયુમાં હતા રે.
અચ્છા
એટલે એ આવ્યા હતા, પણ એમને થોડીક લીગી તકલીફ જેવું હતું તે કે બતાવી દઉં તાણ પથરીની, તે એમને તો કે નળીઓ બ્લોક કીધી, તે પછી એમને સ્ટેન્ડ મેલ્યું કહો.
અચ્છા, ઓપરેશન ઓપરેશન
હવે એવું તો મને ખબર નહીં, એ નીચે સી આઈસીયુ, મને હું ઉપર છું.
એટલે આમ તમે લોકો અહીંયા હોસ્પિટલ આવતા હતા તો તમારા પરિવારને તમે જાણ કરીને હોસ્પિટલ તરફથી એવું કહેવામાં આવ્યું કે ભાઈ, અમે ઓપરેશન કરવા જઈ રહ્યા છે?
ના, એવું તો નહીં, પણ ખાલી અમે બતાવવા જઈએ છીએ એવું કીધું હતું અમારા બાબલાને.
અચ્છા,
કે કેમ્પ હતો તે અમને આવું કીધું છે, તે અમે બતાવવા જઈએ છીએ એવું કીધું હતું. અમારા બાબુ ઘેર નહીં રહેતો એટલે અમદાવાદ રહેશે, અમે બે ઘેર રહીએ છીએ, એટલે અમે વાત કરી હતી.
એવું છે. જ્યારે ઓપરેશન કરવા માટે આયા, ઓપરેશન કર્યું ત્યારે સિગ્નેચર પરિવારજનોની લેવામાં આવી, કંઈ જાણ કરવામાં આવી કે હવે તમારા હસબન્ડનું ઓપરેશન કરી?
ના, એ તો પણ કોઈ હતું જ નહીં, હું હું જ હતી, બીજું તો કોઈ નહોતું. એટલે બાબાને તો છે તે ફોન કરે, એમને તો ચાલુ હતું ઓપરેશન. એટલે
તો કે પૈસા વૈસા લીધા, કઈ રીતનું પૈસા આ ઓપરેશનના?
એ તો કાર્ડમાં,
કયા કાર્ડ?
પેલો કાર્ડ નહીં કાઢતા, હા, આ આયુષ્માન કાર્ડમાં.
પ્રધાનમંત્રી. કેટલા પૈસા લીધા એમાંથી?
હવે એ તો ખબર નહીં અમને તો ચો ખબર, પણ મોબાઈલ રાખતો નહીં એ તો.
બરાબર. આમાં એવું સાંભળ્યું છે બે લોકોના મૃત્યુ થયા છે.
હા, થઈ ગયા બે અમારા ગામના
શું કઈ રીતની તમે કાર્યવાહીની માંગ કરો છો કે આ રીતની ઘટના બની, તમારી સાથે જ આવ્યા હતા ને એમનું?
અમારા સાથે આવ્યા હતા, પણ અમને તો એ લાઈન ઊંઘાડ્યો હતો અને એમને તો તો આગળ પછી લીધા ઓપરેશનમાં, એટલે અમને બહુ ખબર નહીં. પણ રાતે ખબર પડી કે એ એમ કે વધારશે, બહુ વધારશે એવું પછી કીધું, એટલે અમને રાત્રે જ ખબર પડી કે સિરિયસ કેસ છે, નકર નથી ખબર અમને તો.
ઓકે.
આ રમીલાબેને જે પ્રકારે જણાવ્યું તે મુજબ તેમને કોઈ પણ પ્રકારના હૃદયની તકલીફ નથી, તેમ છતાં તેમને અહીંયા લાવવામાં આવ્યા અને તેમને હૃદયની તકલીફ છે તેમ કહી તેમનું ઓપરેશન કરવાનું છે તેવી વાત કહી છે. તેમના પતિ છે તેમને પણ પથરીની તકલીફ હતી, પરંતુ તેમને પણ હૃદયની તકલીફ છે તેમ કહી તેમનું ઓપરેશન કરી દેવામાં આવ્યું છે અને અત્યારે તે આઈસીયુમાં ભરતી છે. આ જે પ્રકારે ઘટના બની છે જેમાં અનેક સવાલો પણ ઊભા હાલ થઈ રહ્યા છે. સૌથી પહેલો સવાલ તે ઊભો થઈ રહ્યો છે કે આ ગ્રામજનોના કોના સહયોગથી આ કેમ્પ યોજવામાં આવ્યો હતો? આ હોસ્પિટલના તંત્ર દ્વારા કડી તાલુકામાં ભૂતકાળમાં કેટલા કેમ્પો કરવામાં આવ્યા છે અને તેમને કોણ સહયોગ કરી રહ્યું છે, કોણ આના સંચાલકો અને કોણ માલિક છે તેના પણ અનેક સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે. મહેસાણાના આરોગ્ય વિભાગના અધિકારી હોય કે કડી તાલુકાના હેલ્થ ઓફિસર હોય તેમનું નિવેદન પણ સામે આવ્યું છે અને તેઓએ કહ્યું છે કે કડીના બોરીસણામાં જે પ્રકારે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં કોઈ પણ પ્રકારની જાણ તેમના આરોગ્ય વિભાગને કરવામાં નથી આવી. આ મામલે જે પ્રકારની અપડેટ સામે આવશે તે મુજબ Navajivan News આપના સુધી પહોંચાડતું રહેશે. જો આ ચેનલને હજી સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ અને શેર કરી દેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.